મોરબી જિલ્લા પંચાયતની આજે મળેલી ખાસ સામાન્ય સભામાં વર્ષ 2024-25નું કુલ 68,698.95 લાખનું અંદાજપત્ર રજૂ કરાયું હતું. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ હીરાભાઈ ટમારિયાએ ગામતળની જમીનના મુદ્દે રજૂઆત કરી આ બાબતને ડીડીઓ તરફથી ગામતળની જમીન અંગે સૂચના આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. સભાના અંતે જિલ્લા પંચાયતના પ્રમુખ હંસાબેન પારઘી દ્વારા અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી બદલ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અભિનંદન આપતો પ્રસ્તાવ રજૂ કરાયો હતો.
સામાન્ય વહીવટ ક્ષેત્રે 162.70 લાખ, પંચાયત અને વિકાસમાં 1018 લાખ, શિક્ષણમાં 141 લાખ, આરોગ્યમાં 17 લાખ, આઈસીડીએસમાં 15 લાખ, ખેતીવાડીમાં 15.20 લાખ, પશુપાલનમાં 5 લાખ, સમાજ કલ્યાણમાં 95 લાખ, આંકડામાં 1.40 લાખ, કુદરતી આફતો માટે 102 લાખ, સિંચાઈમાં 52.51 લાખ, બાંધકામમાં 366.62 લાખ અને અન્ય યોજનાઓ માટે 64.40 લાખની જોગવાઈ કરવામાં આવી છે.
ગત વર્ષ કરતાં આ વખતે આપણે 4 કરોડ અને 31 લાખનો વધારો કરેલ છે. જે આપણા વડાપ્રધાનશ્રીની જે યોજનાઓ છે, આવાસ યોજનાઓની, તે લોકો લાભ લઈ શકે એના માટેના જે પ્રયત્નો છે. ગ્રામ પંચાયતમાં જે ગામતળ નિમે અને ગામ લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ, કારણ કે એ લોકોને જ્યારે પલોટ હશે તો એ મકાન બનાવશે અને આપણે સહાય પણ આપી શકીશું.